નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં અસામાજિક તત્વોનો આતંક દિન પ્રતિદિન વધતો જઈ રહ્યો છે. એવામાં શહેરમાંથી વધુ એક ખુલ્લેઆમ ફાયરિંગની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ અમદાવાદના બોપલ વિસ્તારમાં અજાણ્યા યુવકો દ્વારા બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. જો કે હત્યાએ પોલીસને ગોથે ચડાવી છે. મૃતકના ખિસ્સામાંથી એક સુસાઇડ not મળી આવી છે, પરંતુ ઘટના સ્થળેથી પોલીસને કોઈ હથિયાર મળ્યું નથી. તેથી આ હત્યા છે કે આત્મહત્યા તે તપાસમાં પોલીસને એસઓજી અને એલસીબીની ટીમ ચક્રાવે ચડી છે. અમદાવાદમાં મંગળવારે મોડી રાત્રે બોપલ વિસ્તારમાં કબીર એન્કલેવ પાસે બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં કલ્પેશ ટુંડિયા નામના વ્યક્તિનું મોત નીપજ્યું છે. મળતી માહિતી મુજબ મોડી રાત્રે બે વ્યક્તિઓ કલ્પેશના નિવાસ સ્થાને આવ્યા હતા. આ દરમિયાન કલ્પેશની પત્ની અને દીકરી સાથે ઘરમાં નીચે હતો. થોડીવાર બંનેને ગોળીનો અવાજ આવતા તેઓ દોડીને ઉપર ગયા તો જોયું તો ગોળી વાગવાના કારણે કલ્પેશ ગંભીર રીતે ઇજાગ્રસ્ત હતો. જોકે સારવાર મળે તે પહેલા તેનું મોત નીપજ્યું હતું.